બેટા જીવણ, અરે બેટા જગમાલ, મને અત્યારે યાદ કરવાનું કઈ કારણ દીકરા?
અરે માં, તું જગમાલને સમજાય, તેને ગોમત સાથે નેડો લાગ્યો છે માં.
અરે બેટા જગમાલ, આ જીવણ સાચું કહે છે દીકરા, તે ગોમતને તું ભૂલી જા.
અરે માં, એને હું કેમ કરી ભૂલું? એ તો મારો ભવ ભવનો સાથ છે.
અરે તો તો તું મારું કીધું તો નહીં જ માને ને, તો સારું, મારી એક બીજી વાત માનીશ ખરો?
અરે માં, મારી ગોમત સિવાય હું તારી હજારો વાત માનવા તૈયાર છું.
અરે બેટા જગમાલ, તારી ગોમત નહીં માગું બસ, તો સાંભળ, ધોળકાના રાજની ખજાનામાં સવા સવા લાખના મેગાડમર ચૂંદડિયું છે, તું તેમાંથી લાવી અને મને મેલડીને ઓઢાડજે દીકરા.
અરે માં, હું અત્યારે ધોળકા રાજમાં જઉં છું અને સવા સવા લાખના મેઘાડમાં ચુંદડી લાવીને તમને ઓઢાડું છું.
બહુ જ સારું.
અરે સિપાહીઓ, એક કેતા એકવીસ હાજર થાવ.
અરે જી બાદશાહ સાહેબ, એક કરતા એકવીસ સિપાહીઓ હાજર છે.
અરે સિપાહીઓ, આપણા રાજની અંદર સવા સવા લાખના મેઘાડંબર અને ચુંદડી પડી છે. એના પર અનેક રાજ્યોની નજર છે, તે માટે ખાસ પહેરો રાખો.
જી મહારાજા.
હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું કે ધોળકા રાજા છું, પણ ધોળકાની પ્રજા પણ નિંદ્રાની આધીન થઈ જાય. અરે હા, આ કેવા કેવા સવા સવા લાખના મેગાડમર ચુંદડી છે. એક છે લાખનું અને બીજું છે સવા લાખનું. તો આ લાખનું મેગાડમર માં મેલડી કાજુ અને આ સવા લાખનું મેગાડમર મારી ગોમત કાજુ. આ સવા લાખના મેગાડમરમાં મારી ગોમત કેવી રૂડીની રૂપાળી લાગશે. લ્યો માં મેગાડમર.
અરે બેટા જગમાલ, પણ આ તો લાખનો મેઘાડમર છે દીકરા, તો તો સવા લાખના મેઘાડમરનું તું શું કરીશ?
અરે માં, લાખનું મેગાડમર ઓઢો તો તમને શું વાંધો છે? આ સવા લાખનું મેગાડમર મારી ગોમત ઓઢે તો કેવી રૂડીને રૂપાળી લાગે.
અરે બેટા જગમાલ, પણ મેઘાડમર લેવા તો મેં તને મોકલ્યો હતો ને, તો સવા લાખનો મેઘાડમર છે તે મને ઓઢાડ અને આ લાખનો મેઘાડમર છે તે તારી ગોમતને ઓઢાડ જગમાલ.
અરે માં, લાખનું મેગાડમર ઓઢો તો તમને શું વાંધો છે? આ સવા લાખનું મેગાડમર મારી ગોમત ઓઢે અને તમારા મઢડે આવે તો કેવી રૂડી લાગે.
અરે બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારી મેલડીનું કીધું તું માન દીકરા.
અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત.
જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે.
ભનુભાઈ સામતભાઈ મેલડી માના મંડળમાં પાંચસો ને એક રૂપિયો લખાવે છે. બોલો મેલડી માત કી જય. ગણપતભાઈ નરસિંહભાઈ પાંચસો ને એક રૂપિયો લખાવે છે. અશ્વિનભાઈ કેશાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. કાળુભાઈ મનુભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. વીરજીભાઈ લાલજીભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ઈશાભાઈ પશાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. રઘુભાઈ રાણાભાઈ ભરવાડ પાંચસો ને એક રૂપિયો લખાવે છે. બચુભાઈ કચરાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. મેણીરામભાઈ કમાભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. દયારામભાઈ કમાભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. કોદાભાઈ ગોવાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. બસો ને એક રૂપિયો રામ ભરોસે લખાવે છે. મેલાભાઈ ગંગારામભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. નવઘણભાઈ અર્જણભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ડુંગરભાઈ લક્ષ્મણભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. નગાભાઈ કાનાભાઈ પચાસ રૂપિયા લખાવે છે. અજયભાઈ રઘુભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. મગાભાઈ નાતાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. રામ ભરોસે પચાસ રૂપિયા મળી આવે છે. નાગજીભાઈ કમાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ભવનભાઈ સામતભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ટીડીબેન સવાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. રાજુભાઈ સામતભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ગણપતભાઈ બબાભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. પશાભાઈ શાલાભાઈ પાંચસો ને એક રૂપિયો લખાવે છે. રમેશભાઈ સાગરભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. નાગરભાઈ શંકરભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. કાવાભાઈ દેવાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. એકસો ને એક રૂપિયો રામ ભરોસે મળી આવેલ છે. દશરથભાઈ નારાયણભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. ભોપાભાઈ પુંજાભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. મનોહર ખાન અખીરાજ બસો ને એક રૂપિયો લખાવે છે. રમણીકભાઈ મહેરાભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. કાળુભાઈ અમરસિંહભાઈ પાંચસો ને એક રૂપિયો લખાવે છે. મેઘાભાઈ રવાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ઉદાભાઈ અજુભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. રમેશભાઈ વજુભાઈ બસો ને એક રૂપિયો લખાવે છે. સોમાભાઈ અમરસિંહભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. જગાભાઈ કાનાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. દિલાભાઈ સુંદરભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. ખોડાભાઈ ચેલાભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. સીતારામદાસ દયારામદાસ બાપુ પાંચસો ને એક રૂપિયો લખાવે છે. નવઘણભાઈ સુંદરભાઈ એકસો ને એક રૂપિયો લખાવે છે. બોલો મેલડી માત કી.
જય. એટલે ભાઈ, આ માતાજીનું કામ છે, એટલે કોઈ લખાવવામાં બાકી રહી ગયું હોય તો લખાઈ જાય, સેવાનું કામ છે, બરોબર? અને ભાઈ, આ કોઈ મંડળ વાળા ઘરે લઈ જવાના નથી. આપણે જે ગુંજવા વટે રામાપીરનું મંદિર બનાવવાનું છે એના કામમાં જ વાપરવાના છે. એટલે કોઈ ભાઈ ભક્તો પોતાના શક્તિ પ્રમાણે લખાવે. કરણભાઈ મેલાભાઈ ભરવાડ એકસો ને એક રૂપિયો લખાવે છે. બોલો મેલડી માત કી જય. બસો ને એક રૂપિયો કરણભાઈ મેલાભાઈ લખાવે છે.